જ્યારથી પરમ ભગવદીય સુભાષભાઈના અક્ષરવાસના સમાચાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પ્રાપ્ત થયા, ત્યારથી પરમ પૂજ્ય સ્વામીશ્રી એ ખૂબ ચિંતિત હતા. આ અંત્યેષ્ટિ સંસ્કાર વિધિની અંદર સ્વામીશ્રીએ ઝીણામાં ઝીણી વિગતો અંગે સૂચનાઓ પણ આપી. સાથે સાથે ભારતથી કીર્તનભાઈ સાધક તેઓને ખાસ સ્વામીશ્રીએ મોકલ્યા કે તમે દારે સલામ જાઓ. સ્વામીશ્રીએ કેટલી ચીવટપૂર્વક, ઝીણવટપૂર્વક એ આ અંત્યેષ્ટિ વિધિની અંદર રસ લીધો છે તે અંગે આપણે પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામીને જ વિનંતી કરીએ કે તેઓ આપણને વાત કરે, કારણ કે પૂજ્ય પ્રિયવ્રત સ્વામી એ પરમ પૂજ્ય સ્વામીશ્રીએ જે રસ દાખવ્યો, ઝીણામાં ઝીણી સૂચનાઓ આપી, ચીવટપૂર્વક માર્ગદર્શન આપ્યું છે, એના પ્રત્યક્ષ સાક્ષી રહ્યા છે. તો હવે આપણે પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામીને વિનંતી કરીએ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આની અંદર શું રસ લીધો છે એ અંગે આપણને માહિતી આપે. પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. પરમ ભગવદીય સુભાષભાઈના અક્ષરધામ ગમનના સમાચાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને પ્રાપ્ત થયા. 14મી રાત્રે અક્ષરધામ ગમન થયું. 15મીએ વહેલી સવારે મહંત સ્વામી મહારાજ જાગ્યા અને ત્યાં જ મહંત સ્વામી મહારાજને સમાચાર આપવામાં આવ્યા. એટલે મહંત સ્વામી મહારાજે પહેલાં પહેલું તો એ વાત કરી કે આપણે રોજ પૂજા કરીએ છીએ, એ પૂજા દર્શનની અંદર સદગુરુ સંતોને સંતો લાભ લેતા હોય છે, તો પૂજા બાદ આપણે સુભાષભાઈ નિમિત્તે પ્રાર્થના સભા ગોઠવી દઈએ અને એની અંદર સદગુરુ સંતો એમના ગુણગાન કરે. તો પૂજ્ય આત્મસ્વરૂપ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને પૂજ્ય ડૉક્ટર સ્વામી, આ બધા વડીલ સંતોએ, સદગુરુ સંતોએ આ પ્રાર્થના સભાની અંદર સુભાષભાઈના ગુણાનુવાદ કર્યા. અંતે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પણ આશીર્વાદ આપ્યા અને આ રીતે પહેલી શ્રદ્ધાંજલિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અને સદગુરુ સંતોએ અર્પણ કરી. આ સભા પૂર્ણ થઈ તરત જ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો ફોન આવ્યો. ફોન આવ્યો એમાં મહંત સ્વામી મહારાજે કીધું, પહેલાં પહેલું તો અહીંયા જવા માટેની વાત કરી કે વધારેમાં વધારે સંતો જજો. એટલે આપણે કીધું કે હા સ્વામી, અમે 11 સંતો જવાના છે. એટલે મહંત સ્વામી મહારાજની આજ્ઞા અનુસાર અમે 11 સંતો નૈરોબીથી અહીંયા પધાર્યા છે. પછી સ્વામીએ કીધું, બાપા કે જેમ કોઈ મોટા સંત ધામમાં જાય અને એની જેમ વિધિ કરીએ એ રીતે તમે બધી વિધિ કરજો, મોટા સંત જ છે એમ માનીને આ વિધિ કરજો. પછી સ્વામી બાપાએ કીધું કે આપણે ઝીણામાં ઝીણું બધું જ ધ્યાન રાખવાનું, બધો જ ખ્યાલ રાખવાનો અને ઘણા બધા ભક્તો આવે એ બધાને દર્શન થાય એના માટેની પણ સૂચના આપી. ત્યાર પછી મહંત સ્વામી મહારાજનો એ જ દિવસે સાંજે પાછો ફોન આવ્યો કે અમે બધી વસ્તુઓ પ્રસાદીની કરી છે, ચંદનની ગોટી, ત્યારબાદ ભગવાનનું પ્રસાદીનું કાષ્ઠ, એ ઉપરાંત ગાતર્યું. મહંત સ્વામી મહારાજે એના માટે ખાસ ફોન કર્યો કે સુભાષભાઈ ધોળે લુગડે સાધુ હતા, એટલા માટે જ્યારે ધામગમન થયું છે તેને જેમ મોટા સંત છે એટલા માટે ભગવું ઓઢાડી અને આપણે અંતિમ વિધિ કરવી છે. એટલા મહંત સ્વામી મહારાજે જાતે એ ગાતર્યું પ્રસાદીનું કર્યું, ઉપવસ્ત્ર પ્રસાદીનું કર્યું અને પ્રસાદીનું કરીને પછી મોકલ્યો. હાર પ્રસાદીનો કર્યો. મહંત સ્વામી મહારાજે હાર હતો, સુભાષભાઈની ત્યાં આગળ છબી હતી, એ છબીને મહંત સ્વામી મહારાજે ત્યાં પહેરાવ્યો પણ ખરો ભગવાનનો પ્રસાદીનો હાર, અને એ પ્રસાદીનો હાર પણ મહંત સ્વામી મહારાજે મોકલ્યો. હરિકૃષ્ણ મહારાજનું પ્રસાદીનું જળ, એ પ્રસાદીનું જળ જે પૂજામાં મહંત સ્વામી મહારાજ કરે છે એ પ્રસાદીનું જળ પણ મહંત સ્વામી મહારાજે એ મોકલ્યું. અને એના માટે આ કીર્તનભાઈ સાધક, જેઓ પોતે મૂળ દારેસલામના જ, એમને મહંત સ્વામી મહારાજે પોતે ફોન કર્યો અને ત્યાં નારાયણ મુનિ સ્વામી એમને કીધું કે તાત્કાલિક એમને મોકલો, એ દારેસલામ પહોંચે. કીર્તનભાઈ સાધક સારંગપુરથી નીકળ્યા ત્યારથી મહંત સ્વામી મહારાજે ઓછામાં ઓછા 5થી 7 ફોન કર્યા હશે કે અમદાવાદ પહોંચ્યા કે નહીં, અમદાવાદથી મુંબઈ પ્લેનમાં પહોંચ્યા કે નહીં. મુંબઈથી પછી એમની કેન્યા એરવેઝ હતી એટલે વાયા નૈરોબી હતી, તો નૈરોબી પહોંચ્યા ત્યારે પણ ફોન આવ્યો અહીંયા કે કીર્તનભાઈ સાધક પહોંચી ગયા કે નહીં. એટલે સ્વામી બાપાને કીધું કે સ્વામી નૈરોબી સુધી પહોંચી ગયા છે, નૈરોબીથી દારેસલામ આવવા હમણાં નીકળશે. દારેસલામ એરપોર્ટ ઉપર પહોંચ્યા ત્યાં ફરી ફોન આવ્યો કે દારેસલામ પહોંચ્યા કે નહીં. એટલે સ્વામીને કીધું બાપા દારેસલામ આવી ગયા, જો એરપોર્ટ ઉપરથી બહાર નીકળવાની વાર છે, એ નીકળશે એટલે આપને સમાચાર આપીશું. સ્વામી કહે કે નીકળી જાય અને વસ્તુઓ બધી મળી જાય એટલે તરત તમે સમાચાર આપજો, મેસેજ કરજો. એટલે જેવી બધી પ્રાસાદિક વસ્તુઓ બધી મળી ગઈ તરત જ આત્મસ્વરૂપ સ્વામીને મેસેજ કર્યો. આત્મસ્વરૂપ સ્વામીએ મહંત સ્વામી મહારાજ એ જ વખતે આરામમાં જતા હતા. મહંત સ્વામી મહારાજ કે બહુ સારું થયું, બધું પહોંચી ગયું, હવે શાંતિથી આરામ ઊંઘ આવશે એવું મહંત સ્વામી મહારાજે પોતે કીધું. ત્યાર પછી ગઈકાલે રાત્રે મહંત સ્વામી મહારાજનો ફોન આવ્યો, આત્મસ્વરૂપ સ્વામીને કીધું કે ફોન કરો. એટલે રાત્રે ફોન આવ્યો મોડે અને કીધું કે ત્યાં પરિવારજનોને પણ વાત કરી છે કે આ મોટો ઉત્સવ હોય એવી રીતે આપણે ઉજવવો છે, કારણ કે આ ધામગમન થયું છે, અક્ષરધામની અંદર બેસી ગયા છે. મહંત સ્વામી મહારાજે પત્ર લખાવ્યો, આત્મસ્વરૂપ સ્વામીને કીધું કે હું કહું એ પ્રમાણે લખો. અમુક પ્રસંગો લખાવ્યા એમણે પોતે. મહેન્દ્ર કાકાનો પ્રસંગ એમને ગાડીમાં બેસાડે એ બહુ ગમે છે. એ ઉપરાંત બીજા બધા કંપાલાના બધા પ્રોજેક્ટ કર્યા, એ બધા પ્રસંગો લખાવ્યા અને કીધું કે એમનું સેવા સમર્પણને બધું લખો. આત્મસ્વરૂપ સ્વામી જ્યાં સુધી લખી ના રહ્યા ત્યાં સુધી મહંત સ્વામી મહારાજ 2 કલાક સુધી જાગતા રહ્યા. 2 કલાક સુધી જાગતા રહ્યા અને છેલ્લે મહંત સ્વામી મહારાજે કેપિટલ લેટરની અંદર લખ્યું કે અક્ષરધામની અંદર એ બેસી ગયા છે. તો આવી રીતે મહંત સ્વામી મહારાજે પોતે ખૂબ રસ લઈ અને સુભાષભાઈની તમામ વિધિ સારામાં સારી રીતે થાય. પાલખીનું ફોલોઅપ કર્યું, એ કે આપણે પાલખી તૈયાર કરવી છે, કારણ કે મોટા સંત ધામમાં જાય ત્યારે આપણે પાલખી કરીએ છીએ, તો કે પાલખી વ્યવસ્થિત થઈ જોઈએ. તો પરમ દિવસે ફોન આવ્યો કે પાલખી તૈયાર થઈ કે નહીં. પછી ગઈકાલે પણ પૂછાવ્યું કે પાલખી તૈયાર થઈ કે નહીં. રાત્રે સમાચાર આપ્યા કે સ્વામી પાલખી તૈયાર થઈ ગઈ છે. એટલે સ્વામીશ્રી પોતે દરેક ઝીણામાં ઝીણી બાબતની અંદર રસ લઈ અને આ એક ઉત્સવ જેવું વાતાવરણ થાય, કારણ કે અક્ષરધામની અંદર એ પોતે બિરાજમાન થયા છે, મહારાજની સેવામાં બેસી ગયા છે અને એમની સેવા, સમર્પણ, નિષ્ઠા એ જોતા એ આપણું નતમસ્તક આપણે થઈ જઈએ એવું મહંત સ્વામી મહારાજે પોતે પણ ખૂબ રસ લીધો છે. તો મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે જ હવે બધી જે કંઈ વિધિ છે, પૂર્વે પણ થઈ, પંચામૃત સ્નાન વગેરે વિધિની પણ મહંત સ્વામી મહારાજે વાત કરેલી, કેસર જળથી સ્નાન કરાવવાનું, શુદ્ધોદક સ્નાન તો આપણે કરાવતા જ હોઈએ, પણ આ બધી વિધિ એમણે ઉમેરાવેલી. તો મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે બધી વિધિ થઈ છે. આગળ પણ મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે જ આપણે વિધિ કરીશું. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સુભાષભાઈ છે એ ખરેખર આત્મબુદ્ધિવાળા હતા, ખૂબ આત્મબુદ્ધિ. દરેક હરિભક્તો હોય, હરિભક્તો સિવાય પણ બહારના જે કંઈ સારા હોય, મિલનસાર હોય, એની સાથે પણ ખૂબ અલૌકિક નાથો. તો જે આદર્શ સત્સંગી હોય એના બધા લક્ષણ હતા, બધા બધું જે નિયમ ધર્મ પણ એ પણ બધા ખરેખર પાક્કા. એટલે જે સિંહ હતા હવે વ્યવહારમાં, તો સત્સંગમાં આવે તો સત્સંગમાં સિંહ શ્રીજીમાના ચરણમાં બેસી જ ગયા છે. કેમ કે એવા ભક્તો હોય, એટલે મહારાજ તો સામાન્ય ભક્તો હોય એની પણ કદર કરે. તો સુભાષભાઈ તો કેટલું બધું કર્યું, એમને પણ સેવા કરી, એ બધાને દુઃખ તો થયું હશે, પણ મહારાજની ઈચ્છા હશે એમ થયું. સહજાનંદ સ્વામી મહારાજ.